નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગોંડલ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ. જીરું 3201થી લઈને 4181 રૂપિયા. એરંડાની વાત કરીએ તો 1071થી લઈને 1276 રૂપિયા. ચણાની વાત કરીએ તો 800થી લઈને 1166 રૂપિયા. અડદની વાત કરીએ તો 1071થી લઈને 1671 રૂપિયા. આગળ મગની વાત કરીએ તો 1161થી લઈને 1791 રૂપિયા. ડુંગળી સફેદ 211થી લઈને 261 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1200થી લઈને 1551 રૂપિયા. ધાણા 801થી લઈને 1515 રૂપિયા. આગળ સોયાબીનની વાત કરીએ તો 701થી લઈને 806 રૂપિયા. લસણની વાત કરીએ તો 1261થી લઈને 2171 રૂપિયા. ડુંગળી સફેદ 131થી લઈને 461 રૂપિયા. મરચાં સૂકા 2400થી લઈને 3300 રૂપિયા. આગળ તલ સફેદ 1701થી લઈને 2351 રૂપિયા. ઘઉં ટુકડા 586થી લઈને 640 રૂપિયા. આગળ મગફળીની વાત કરીએ તો 611થી લઈને 1151 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1101થી લઈને 1461 રૂપિયા. કોઈ પણ પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો.